હવે તમારે બ્લોગ બનાવવો જ નથી.
સોશિયલ મીડિયા જ બંધ કરી દેવાનું મારે. કેવું પડે, હવે પરિસ્થિતિ એવી રહી ગઈ હતી. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આજે ખાસ વાત કરવાની છે, એટલા માટે સ્પેશિયલ આજ વિડીયો બનાવવાનો છે. કેદોની વાત કરવી હતી, પણ આજે એટલો ટાઈમ કરીને તમારી સાથે એટલું વાત અમે શેર કરી દઈએ ને કીધું ને કેવું એવું થતું, પણ હવે આજમાં આપણે કહી દઈએ. અને હવે છે કે આમાં તમે આમ કામે અમારા ડેલી બ્લોગ જોવો છો, અમને એટલો સપોર્ટ કરો છો, એ બધા તમારા બધાનો દિલથી આભાર. અને અત્યારમાં તો છે કે હવે અમે બ્લોગ નથી બનાવવાનો, હવે બંધ કરી દેવાનું છે. એનું કારણ છે કેમ કે હેડકો છે કે ટાઈમ નથી ભરી શકતા આમાં અમે બ્લોગમાં. આમ ખેતીનું કામ હોય, ભાઈ ઘરનું કંઈ કામ હોય, ઘણું બધું કામ હોય, એટલે આમ બહુ છે કે ફરી નથી રહેતો. એટલા માટે છે કે બ્લોગનો એટલો બધો ટાઈમ નથી કાઢી શકતા કે જેને લીધે તમને સારા સારા એડવેન્ચર કરાવી શકું કે આમ બધું અલગ અલગ બતાવી શકું કે એવું બધું છે કે મારે કે બહુ હમણાંથી ટાઈમ નથી રહેતો. ને તમે તો બધામાં કામી ડેલી બ્લોગ જોવો એટલે ખબર જ છે કે અમે મા દીકરો ઘરે છે, બીજા બધા બહાર મજૂરીએ ગયેલા છે. અમારું જીવન લાઈફ છે એ તમારી સાથે કાયમી અમે શેર કરીએ કે સવારથી માંડીને સાંજ સુધીના આખી લાઈફ તમારી સાથે અમે શેર કરીએ કે ડેલીના બ્લોગિંગ અમારે ચાલુ હોય. એટલે આમ થોડું ઘણું છે કે અઘરું પડી જાય કાયમિકનું ડેલી બ્લોગિંગ કરવું કે સવારથી ઊભા થાય નાલે ચાલુ કરવાનું, તે સાંજે હોય ત્યાં સુધીનું બ્લોગિંગ ચાલુ જ હોય, બધું શૂટ લઈ ને તમારી સાથે અમે બધું શેર કરીએ. ઘણું ખરું કોક જ ન હોય તો બાકી તો ઘણું ખરું તમારી સાથે અમે શેર કરીએ છીએ. એ કાયમિકનું રૂટિન ડેલી રૂટિન લેવું કે એ થોડું ઘણું અઘરું પડી જાય, એટલા માટે છે કે નિર્ણય લીધો છે કે તમને કેવું હતું, પણ આજે હવે કહી દઈએ કે હવે પછી કે આપણે બ્લોગ નથી બનાવવાનો, હવે બંધ કરી દેવાનો છે યુટ્યુબ, એવું છે.
પણ ટાઈમ નહીં મળતો અને શું કરીએ લે, આપણે ખેતીવાળા માલ ઢોર આપણે બે મા દીકરા ઉપર કામ. જય માતાજી, બાપા સીતારામ. ને બધાને અમે તમને વિનંતી કરી છે કે અમારા હાથથી બ્લોગ બંધ કરી દેવો હશે, કેમ કે ટાઈમ નથી મળતો, પછી શું કરવું? એકલા માણસને કામ કરવાનું, મા દીકરા બેને કામ કરવાનું, ખેતીનું કરવાનું, ઘરનું કરવાનું, પછી એટલા ઢોર એનું હંધું કરવાનું, એટલે ટાઈમ નથી અમને જરીએ મળતો. એટલે અમારો બ્લોગ હવે બંધ કરી દેવો હશે. તમારે એટલે બધાને અમને સપોર્ટ મળ્યો હશે અત્યાર લગન, હવે અમારો વિડીયો નહીં આવે
એમ છે. આમ કેવું પડે, હવે પરિસ્થિતિ એવી રહી ગઈ હતી. આમ તમને ખબર હશે એમાં કેટલા વીઘા જમીન છે, તે બધા જમીનમાં તો પૂરું પાડવું જ પડે. 5-6 વીઘા જેટલી જમીન છે, બીજા આમ ભાગમાં આપેલી છે. એ ઘણા આપણે બ્લોગમાં આપણે લઈ છે બધી જમીન, તમને ટૂર કરાવેલો જ છે. એટલે બધી જમીન છે, એટલા માલ ઢોર છે, એવું બધું અમે કામ કર્યા કરીને આમાં એવું થાય કે કાયમિકનું ડેલી ટુ ડેલી નાખીએ, એટલા માટે મારે ઘણું ખરું હોય કે ફાર્મિંગના હોય અથવા ઘરના હોય એવું હોય, બહારનું ઓછું હોય. મારે વધારે જતા અમારા લાઈફનું અને અમારા ઘરના જ બ્લોગિંગ હોય.
તો હોય તે ને આપણે ખેતરમાં કામ કેટલું, આ કપા બધો ભરા પાછો તરડી ગયો, એટલે કપા આનકોલ વીણતા જાય તો આપણે કે તરડી જાય.
એટલા માટે
એટલે આપણે ટાઈમ હોય તો થાય કે બહાર જવાનો, બહાર જવાનો ટાઈમ જ નહીં મળતો.
એવું થાય આમાં,
નકર તો ઘણા બહાર જઈને વીડિયો બનાવવા જવું હોય એમ થાય, બધા ફેમિલી અમને કોમેન્ટ કરે છે, પણ ટાઈમ નથી મળતો અમને જરીએ મા દીકરાને. બે જ મા દીકરો, પછી શું કરીએ? બીજા બધા તો કપાવીને વી ગયા બહાર મજૂરીએ, બે મા દીકરા અહીંયા કામ કરીએ,
એવું હોય. અમારે બહાર મજૂરિયા જવું પડે, હું બધું આમાં એક હારે કરવું પડે.
જવું પડે,
અને આપણે કાંઈ બધું ખાલી યુટ્યુબ ઉપર જ નથી કરતા, ખેતી કરું ને ઘરનું કામ હોય તો એ કરું છું ને યુટ્યુબ એ કરું છું, એવું બધું પ્લેટફોર્મ ઉપર આપણે કામ કરીએ છીએ.
કરવું પડે.
ખાલી યુટ્યુબમાં હોય તો સ્પેશિયલ બધું નવી નવી એડવેન્ચર ને એવા બધા વિડીયો આવતા હોય ને હવે એમાં ખાલી સ્પેશિયલ યુટ્યુબમાં જ રહેવું પડે, એવું આપણે લાઈફ નથી. જે અમારી લાઈફ છે એ રિયાલિટી તમને તમારી સાથે અમે શેર કરીએ છીએ કે આવી રીતના અમે અહીં ગામડાની લાઈફમાં જીવીએ છીએ. ને એ બદલ તમારો આભાર કે તમે અમારી વિલેજ લાઈફને એટલી પસંદ કરીને એટલો બધો અમને સપોર્ટ આપ્યો, એ બધાને દિલથી આભાર. ને આવો નવો સપોર્ટ બનાવી રાખજો એવું કહી. બાકી તો હે કે બ્લોગિંગનું તો બહુ નક્કી નહીં અત્યારમાં તો. જો ફેસબુક ઉપર હોય, ઇન્સ્ટામાં થોડી ઘણી ક્યારેક રીલ બનાવવું, બહુ કાંઈ એમ નથી બનાવતો, ટાઈમ નથી મળતો કે એટલે રીલ નથી નાખતો. બાકી યુટ્યુબમાં આપણે ડેલી હોય, એમાં તો મારે જો આખો દી ડેલી રૂટીન ખેવાનું હોય તો પછી સાંજે મારે ટાઈમ મળે એડિટિંગનો, ત્યાં સુધી તો દિવસમાં મારે ખેતરનું જ કામ હોય, તમારી સાથે આપણે શેર કરીએ જ છીએ.
રાતના પાછા લાઇટ ન હોય.
ક્યારેક તમારે અહીંયા વાડીમાં રહીએ કે ફરતા અમારે ત્યાં કોઈ લાગવું નહીં ફરતા, આમ પાડો હોય કે એવું કાંઈ લાગવું નહીં, પછી ઘર એમ ક્યારેક નાઇટમાં લેટ ન હોય તો લાઇટનો ઘણો પ્રોબ્લેમ પડે, તો મારે ચાર્જિંગ કરાવવા ગામમાં જવું પડે.
હા,
એ ક્યારેક પાવર બેંક ત્યાં હાટું રાખું છું, પણ એમાંય ક્યારેક પૂરું થઈ ગયેલું કે બે ઉપર ઉપર 2-3 દિવસ લાઇટ નહોતી આવી કે એમાંય ચાર્જિંગ પૂરું થઈ ગયું.
પૂરું થઈ જાય.
તો અમારે અહીંયા સડક ઓળો પડે કે નજીક, તે ત્યાં એક દુકાન છે, ના જવું પડે, ના ચાર્જિંગ ને એવું બધું કરીએ ને એવી રીતના અમે બધું મેનેજ કરતા હોય. ને આખો દિન કાયમિકનું ડેલી રૂટીન લેવું એટલા માટે થોડુંક અઘરું પડી જાય. અને કાયમિકના આમ સારા કાંઈ કન્ટેન્ટ હોય નહીં, અને આપણે તો ડેલી હાલીએ એટલે ગમે કન્ટેન્ટ બનાવીએ ને તમારી સાથે શેર કરીએ.
ઘરનું ઘરનું.
ને ઘણાને શું કંટાળો આવી જાય કાયમિકને એકને એક જોઈએ કરે કે એટલા ને એકને કમી બતાવ્યા કરીએ કે એટલા માટે. શરૂ કર્યું એમાં હજી વરસમાં એક મહિનો ઘટે છે મારે. ત્યાં મેં સ્ટાર્ટિંગ કર્યું હતું યુટ્યુબનું 2024નું. 2024ના આમ તો મારા માટે બહુ લકી રહ્યો, કેમ કે 24 તારીખે મારો જન્મદિવસ છે, 2024 સાલ હતી, એમાં મેં ઘણું બધું મેળ્યું મને. કેમ કે 24 તારીખમાં તો મેં એક નવી ટુ વ્હીલ ગાડી લીધી હતી જે મારી પસંદની હતી. પછીનો એક આઈફોન લીધો હતો, પછીનો આપણે એક નવી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી હતી, તમારા બધાને સારો એવો સપોર્ટ મળ્યો હતો, એ બદલ તો હે કે અમારા 2024 બહુ સારું મસ્ત મજાનું ગયું છે. બરાબર, છેલ્લો વિડીયો છે જે કેવું કીજે.
હા, વીડિયો નહીં બનાવીએ. હવે છે ને અમે ફેમિલી વીડિયો નહીં બનાવીએ, કેમ કે અમારે ટાઈમ નથી મળતો, ઘરનું ઘરનું બતાવવાનું હોય.
માલમાં ડુંગળી કરેલી છે તો ના એને ટાઈમસર પાછ દવાની પાણી બધું મૂકવું પડે, નકર એમાંય પાછું નુકસાન થઈ જાય. પછી અહીં કપાસ હોય તો કપાસને પાછો ટાઈમસર વીણવો પડે, ને યુટ્યુબ હોય તો યુટ્યુબમાં પાછો ટાઈમસર બ્લોગ મૂકવો પડે. બધું હે કે ટાઈમસર જ કરવું પડે. ટાઈમ વીયા ગયા પછી તો હે કે કાંઈ કામનું નહીં. તો બધામાં હરખું હરખું હે કે ધ્યાન દેવું પડે, મેરેજ કરવું પડે. એને લીધે હે કે હરખો બહુ ટાઈમ નથી રહેતો આમાં. ઓનલી ફોર યુટ્યુબ તો આપણે કંઈ કરતા નથી, બધું એક હારે રેટિંગ હાલતું હોય. એમાં હે કે આમાં હરખા કાંઈ કન્ટેન્ટ ન બને તો પણ તમે એટલો બધા સપોર્ટ આપો ને એ બદલ તમારો બધાનો thank you so much ને આભાર માનીએ એટલો કે તમે યાર એટલા ટાઈમ એટલો મને સપોર્ટ આપી દીધો, એટલે પહોંચાડ્યો. આમ મેં ધાર્યું નહોતું કે હું યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરીને એટલા ટાઈમ એટલો મને સપોર્ટ મળશે એમ. અહીંયા હું યુટ્યુબમાં નહોતો એ પહેલાં આપણે ખેતીને એવું બધું કરતા, હીરા જતા, હીરામાં કામ કરતો. પછી એનો તો નિશાળ હતી, તે નિશાળ બંધ કરીને પછી હીરામાં ચડી જાય, હીરા પછી ખેતીમાં, ખેતી પછી તમારા બધાનો સાથ મળ્યો એમાં યુટ્યુબમાં. દિવસે કામ હોય તો આપણે શૂટ તો લઈ લે, પછી એને એડિટિંગ કરવી તો મેન રૂ તો મારે સાંજના ઘણા 12-1 વાગી જાય, કારો કારો વહેલું હોય, કારો ટાઈમ મળે ત્યાં દિવસમાં કરી લે, નકર તો નાઇટમાં જ બધું કરવાનું હોય.
હા
તો નાઇટમાં 1-2 વાગે સુવાનો ટાઈમ મળે, ત્યાં સુધી જાવ તો કામ કમ્પ્લીટ ન થાય, તો ત્યાં સુધી તો બધું કરવું જ પડે. એમાં કારો ઘણી વાર હે કે લેટ વીડિયો આવતા હોય, પણ આમ હરખો ટાઈમ ન મળે કે એને લીધે ક્યારેક લેટ થઈ જાય. ક્યારેક આમ બહુ થાકી ગયા હોય ખેતીના કામમાં લી તો પછીનો ક્યારેક હુવાઈ જાય,
હા, તો ઊંઘ આવી જાય કાંઈ તો.
ક્યારેક ઊંઘ આવી જાય. ફોને ક્યારેક મારે ચાલુ રહી ગયેલા હે, એમને એક્સપોર્ટમાં મૂકેલા ને તો એમણે એક્સપોર્ટમાં એકસો આખી રાત સુધીને લાઇટ ચાલુ ને સારું રહી જાય.
હા,
એવું ક્યારેક થાય, હું બહુ ડૂકી ગયેલા હોય કે તો આમ ઊંઘ આવી જાય એવું થાય ને ક્યારેક એમને લાઇટ ચાલુ રહે તો કાંઈ એમનો ફોન પીડ્યો રહે એવું થાય. મજૂરીની વાત કરીએ તો અમારે દર વર્ષની જેમ મજૂરીએ તો જવું જ પડે, આમ બધા કામ કરવા પડે, કેમ કે એક બાજુ રોજગાર ને મળતો, એ ખેતી કરીએ અને બહાર મજૂરી થાય એટલે અમારે રોજગાર હોય તો એટલા માટે છે કે મજૂરી તો કરવા જાય, પણ મજૂરી કંઈ મૂકી ન દેવાય.
ચાલો
એવી રીતના અમારા આ લાઈફસ્ટાઈલ છે ને તમે અમારી લાઈફને પસંદ કરી એ બદલ તમારો ખૂબ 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 આભાર. ફેમિલી આ એટલો હતો તમારી સાથે ખાલી નાનો એવો પ્રેન્ક કર્યો. આપણે વીડિયો છે કે આવવાના જ છે. હવે આ છે કે આ વર્ષના આપણે વીડિયો ખાલી પૂરા થઈ ગયા છે. 2024ના બધા વીડિયો આપણે પૂરા થઈ ગયા અને આ લાસ્ટ વીડિયો છે જે 1 તારીખે આવવાનો છે. તો બધાને છે કે નવા વર્ષના હાર્દિક હાર્દિક શુભકામના, હેપી ન્યૂ યર 2025. ને તમારે જો ધારતા હોય 2025માં યુટ્યુબ ચેનલ બનાવવાનું તો યાર બનાવી નાખવાની હોય, બધું મેનેજમેન્ટ કરી નાખવાનું હોય. અમે દર વર્ષ ડેલી ટુ ડેલી કરીએ છીએ તો તમારે પણ કરી લેવાય. અને નવું બધા સપોર્ટ કરતા રહેજો.
બધા સપોર્ટ કરતા જો.
ને નવું વર્ષની જેમ પહેલી તારીખ છે તો આજે તો બધા એક નવું સ્ટાર્ટિંગ કરો, એક નવું કામ હોય, જે બિઝનેસ હોય, જે તમે કરતા હોય એમાં સરખું ધ્યાન આપો અને મહેનત કરો. મહેનત કરશો તો બધા આગળ આવશે. એવું કાંઈ ન હોય, ઘણાની કમેન્ટ આવતી હોય કે અમારું નામ લેજો કમેન્ટમાં, કે અમારા ચેનલનું નામ લેજો, કે તમારી સાથે અમે આવી જઈએ તો અમારે હાલી જાય, એવું કાંઈ ન હોય ભાઈ. આપણે મહેનત કરવાની હોય, એના હાથે આપણો ટાઈમ આવી જાય. અમે જો મહેનત કરીએ છીએ તો એને હાથે આપણે જે મહેનત કરો એવું મળે, એવું હોય બધું. તો આપણે મહેનત કરતી રહે, કોઈના સપોર્ટ કે કોઈના આધાર ઉપર ન રહેવાય. એવું હોય, કોઈની સાથે પ્રમોશન કરી લઈએ તો આપણે વ્યૂ તો આવી જાય, પણ પછીના વિડીયોમાં ન આવે ને. એક વિડીયોમાં ગમે એ સેલિબ્રિટી હોય કે મોટા ક્રિએટર હોય એની સાથે મળી લઈએ એટલે આપણે એ વિડીયો હાલી ગયા, પછીના પાછા આપણા ઘરના વિડીયો આવે તો એ પાછા ડાઉન હોય યાર, તો એ કાંઈ કામનું નહીં ને. તો આપણે જેવી મહેનત સારી કરશો ને એવું આપણે આગળ આવશું. કોઈને બધા વિચાર હોય કે નવી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરવી તો યાર આ 1 તારીખ છે તો સ્ટાર્ટ કરી દેવાની હોય અને મહેનત કરવાની હોય. ને તમારે યુટ્યુબમાં નો માહિતી હોય તો યુટ્યુબ પોતે શીખવાડે છે કે હું પ્લેટફોર્મ છે એ પહેલાં તમે સમજી લો, પછી યુટ્યુબમાં આવો. પછી યુટ્યુબમાં જે ન ખબર પડતી એ તમે સર્ચ મારી ડાયરેક્ટ વિડીયો તમને ઘણા બધા બતાવે છે, તો એમાં જોઈને જોઈને પછી આપણે બધું કરવાનું હોય, બધું શીખવાનું હોય. બધાને તો કાંઈ આવડતું તો હોય જ નહીં, ધીમે ધીમે બધું આ ફાવી જાય ને આવડી જાય એવી રીતના હોય. તો નવી ચેનલ સ્ટાર્ટ કરવી તો કરી જ દેવાનું હોય 2025માં. અને અમારે તો જો 2024 બહુ સારામાં સારો રહે, તમે બધા એટલો સાથ મળ્યો, સપોર્ટ મળ્યો. આગળ આશા રાખીએ કે તમારે બધાને સપોર્ટ મળે અને અમારી લાઈફને તમે પસંદ કરો, એ અમારે બહુ એટલે બહુ ખાસ વાત છે.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ તો બનાવ્યા જ રાખજો.
સપોર્ટ કરજો ને કોમેન્ટ કરી દેજો.
હા, એટલો તો કોમેન્ટ જરૂર ને જરૂર એક કોમેન્ટ કરી દેજો. હા, તમારી સાથે ખાલી જરીક એવો પ્રેન્ક કર્યો હતો
પ્રેન્ક કર્યો તો અમને આવડતો નહીં પ્રેન્ક કરતા, પણ કર્યો છે પ્રેન્ક.
એવું છે. હવે વિડીયો તો ચાલુ જ રહે, હવે બંધ કરવાના થતું જ નહીં. આવતા વર્ષે હવે નવા નવા રીતે તમને જોવા મળશે અને સારા એવા બ્લોગ બનાવશે. તો ફેમિલી જો અમે તમારી સાથે બધું શેર કરીએ એવી રીતના અમારી લાઈફ છે અને અમારે આવી જ હોય ગામડાની લાઈફ જે છે એ રિયલ તમને બતાવીએ છીએ, એ તમે પસંદ કરો છો એ અમારા માટે ખાસ છે. ને આવો નવો તમે યાર સપોર્ટ બનાવતા રહેજો ને થોડો ઘણો સપોર્ટ કરજો. ખાલી 10,000 કમ્પ્લીટ કરાવી દો, બહુ કાંઈ નથી કહેતા, ખબર?
હા, 10,000 ફેમિલી થઈ જાય એટલે
એટલે અમે ખુશ થઈ જઈએ ને બનાવવાની પણ મજા આવે એમ.
ખુશ થઈ જાય. હા,
વધારે કંઈ કહેતા નહીં, એટલે સપોર્ટ કરજો યાર. ને આશા છે કે તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફરી
મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.